તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીભાઈ એના વેવણ જોડે જે કર્યું છે એ જોઈને તમે પણ ચોંકી જવાના છો, કેમ કે સોશિયલ મીડિયામાં આ ફોટો છે તે ભાઈ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. કેમ કે તમને ખબર હશે કે તાજેતરમાં અનંત અંબાણીના, એટલે જે મુકેશ અંબાણી છે એનો નાનો દીકરો છે, એના જ લગ્ન બાકી હતા અને એના લગ્ન છે ધામધૂમથી મનાવ્યા હતા અને ખરેખર મોટા મોટા સેલિબ્રિટીઓ પણ આવી અને એટલા બધા ખુશ થઈ ગયા કે સાહેબ તમે વાત ન પૂછો. કેમ કે રાધિકા એટલો સરસ મજાનો ડાન્સ કર્યો, એની સાથે સાથે અનંત અંબાણી, મુકેશ અંબાણી, નીતા અંબાણી અને એનો એક મોટો પુત્ર છે એને પણ સરસ મજાના ડાન્સ કર્યા છે. સાથે સાથે એમનું મેનેજમેન્ટ એટલું સારું હતું, મેનેજમેન્ટ કે મિત્રો આખી દુનિયામાં ડંકો વાગી ગયો છે ને આખા સોશિયલ મીડિયામાં તો જ્યારથી પ્રી વેડિંગ ફંક્શન ચાલુ થયા છે ત્યારથી લઈને ભાઈઓ અત્યાર સુધી બસ આ મુકેશ અંબાણીનું જ ચાલતું હતું. અને જ્યારે લગ્ન થયા, ફેરા ફર્યા અને એ પણ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો ભાઈ આપણે વાત કરવાની છીએ મુકેશ અંબાણી વિશે. અને ઘણા લોકો ફોટો એવા વાયરલ કરી રહ્યા છે ને કહી રહ્યા છે કે નીતા અંબાણીને સાથે સાથે જે મુકેશ અંબાણી છે અને મુકેશ અંબાણીના વેવણ જોડે આવું કર્યું છે, તેવું કર્યું છે, તો આખરે હકીકત શું છે એ તમને કહેવાનું છું. તો ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. તો ચાલો ભાઈઓ વિડીયોની કરીએ છીએ શરૂઆત. તો મુકેશ અંબાણીએ મિત્રો કિંજલ દવેને પણ એમના જે આ ફંક્શન હતું, ખાસ કરીને લગ્ન હતા, એમાં પણ બોલાવ્યા હતા. પણ હવે આખરે વાત કરી દઈએ કે જે લોકો એવું કહેતા હોય કે મુકેશ અંબાણી વેવણ જોડે આમ કર્યું છે તેમ કર્યું છે, તો એ ફોટો મિત્રો વાયરલ થઈ રહ્યો હતો ને એમાં હકીકત એ હતી કે જે મુકેશ અંબાણી છે એમના વેવણ સ્ટેજ ઉપર આવે છે અને ત્યારબાદ તેઓ હાથ મિલાવે છે. બસ આટલો ફોટો છે મિત્રો, ને આમાં તો લોકો ચડી બેઠા છે, બાકી કાંઈ જાજુ છે નહીં. અને સ્વાભાવિક છે કે આટલા મોટા સેલિબ્રિટી હોય અને ભાઈ સેલિબ્રિટી જ કહેવાય આટલા પૈસા હોય એટલે, અને આટલા મોટા વ્યક્તિ હોય તો પછી સ્વાભાવિક છે કે આ રીતે હગ તો બને જ છે. બાકી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું જ રાખીએ.